ઝઘડીયાની દુષ્કર્મ પીડિતા દીકરીને શ્રદ્ધાંજલિ આપવા માટે જામનગર aam aadmi party દ્વારા કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી, જેમાં જામનગરના ઘણા બધા અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા અને ઝઘડિયા દુષ્કર્મને લઈને શોક પણ વ્યક્ત કર્યો હતો. શું હતું આખું આયોજન, તેના પર વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, હું પાર્થ અને આપ જોઈ રહ્યા છો Vibes of India. થોડા દિવસ પહેલા Gujaratમાં નિર્ભયા કાંડ જેવી જ ઘટના ઘટી હતી, જેમાં એક નિર્લજ્જ નરાધમે એક 10 વર્ષની માસૂમ બાળકી પર દુષ્કર્મ આચર્યા બાદ તેના ગુપ્તાંગમાં સળિયો નાખી દીધો હતો. ત્યારબાદ તેને ગંભીર ઈજા પહોંચતા વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે તેની સારવાર માટે ખસેડાઈ હતી, પણ સારવાર દરમિયાન તે દીકરીનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ aam aadmi party આ ઘટના પર શોક વ્યક્ત કરતા જામનગરના ડીકેવી સર્કલ ખાતે દીકરીને શ્રદ્ધાંજલિ આપવા માટે કેન્ડલ માર્ચનું આયોજન કર્યું હતું, જેમાં જિલ્લા પ્રમુખ વશરામભાઈ રાઠોડ સહિત બીજા ઘણા અનેક અગ્રણી નેતાઓ પણ હાજર રહ્યા હતા. આ શ્રદ્ધાંજલિ અને aam aadmi partyના કેન્ડલ માર્ચના આયોજન વિશે તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.